સુરતના ઉમરામાં કેશવનગર હોસ્ટેલમાંથી 10 વર્ષનો બાળક અચાનક ગુમ થતા ઉમરા પોલીસ દોડતી થઈ ગઈ હતી. બાળકને શોધવા પોલીસે આખી રાત મહેનત કરી હતી, ત્યારે વહેલી સવારે રિક્ષા ચાલકના મોબાઈલથી બાળકે માતાને કોલ કર્યો હતો. આથી પોલીસ અને પરિવારે બાળકનો કબજો લીધો હતો. બાળક સહી સલામત મળતા પરિવારે અને પોલીસે રાહતનો શ્વાસ લીધો છે. મધ્યપ્રદેશ ખાતે રહેતી માતા 29મી તારીખે સાંજે બે પુત્રોને ઉમરા કેશવનગરમાં આવેલી વાત્સલ્યપુરમ હોસ્ટેલમાં મૂકવા આવી હતી. બંને પુત્રોને માતાએ હોસ્ટેલની વોર્ડનને સોંપી પરત ઘરે જતી હતી. રસ્તામાં જ વોર્ડનનો કોલ આવ્યો અને માતાને કહ્યું કે તમારો 10 વર્ષનો દીકરો હોસ્ટેલમાં દેખાતો નથી, તમે જલ્દીથી પાછા આવો. આથી માતા પાછી હોસ્ટેલ પર આવી હતી. આસપાસના વિસ્તારોમાં પૂછપરછ કર્યા બાદ પુત્રની કોઈ ભાળ મળી નહોતી, જેથી હોસ્ટેલના વોર્ડન અને માતાએ ઉમરા પોલીસમાં ફરિયાદ કરી હતી. પોલીસે અપહરણનો ગુનો નોંધી ટીમો બનાવી બાળકને શોધવા કામે લાગી હતી. ત્યારે ગુમ થયેલ બાળકે સહારા દરવાજા પરથી એક રિક્ષા ચાલકનો ફોન લઈ માતાને ફોન કર્યો હતો. ત્યારે માતાએ રિક્ષા ચાલક સાથે વાતચીત કરી બાળકને પોતાની પાસે રાખવા કહ્યું હતું, જેથી બાળકને સાથે રાખી રિક્ષા ચાલકે પરિવારજનોની રાહ જોઈ હતી. બાદમાં પરિવારને બાળક સોંપ્યો હતો. ત્યારે પરીક્ષા આવતી હોવાથી બાળકને હોસ્ટેલમાં મુકાયો હતો. ત્યારે ભણવામાં મન ન લાગતા બાળક હોસ્ટેલથી નીકળી ગયો હતો. જોકે રિક્ષા ચાલકની માનવતાથી બાળક સહી સલામત મળી આવતા પરિવારજનોએ અને પોલીસે રિક્ષા ચાલકનું સન્માન કર્યું હતું.
संदीप तिवारी है सर। जो सारा दरवाजे में बच्चा मतलब घबराया घबराया हुआ था और सबसे मदद मांग रहा था मोबाइल के लिए कि कोई मोबाइल दे दो, हमको घर पे बात करनी है। उसके बाद बहुत से हमारे स्टाफ वाले भी खड़े थे, ड्राइवर लोग, रिक्शा वाले भैया। बाद में हमने भी उस हमारे पास आया, बोला कि मोबाइल चाहिए अंकल, हमको घर पे बात करना है। उसके बाद मैं बोला नंबर याद है? बोला नंबर याद है। उसके बाद नंबर दिया, मम्मी के पास में फ़ोन लगाया, फिर मम्मी से बात करवाया। उसके बाद मम्मी बोली कि वो भैया का जिसका मोबाइल है उनसे बात करो। फिर मम्मी हमसे बात की, बोली भैया हमारा लड़का आपके पास में है, आप जहाँ पे खड़े हैं वहाँ का एड्रेस बताइए, मैं आ रही हूँ और हमारा बच्चा गुमा हुआ है, आपको मिल गया है, आप नहीं जाना, आप साथ में ही रहना। फिर मैं वही बच्चे को साथ में ही लेके गाड़ी पे ही बैठा रह गया जब तक मम्मी आ नहीं गई।
आप क्या काम कर रहे हो?
मैं 5 टाइम रिक्शा चलाता हूँ सर। उसके बाद मेरा डाइंग खाते में हमारा जॉब है। अब मैं तो मम्मी से मिलवा के हमको तो अपार खुशी की अनुभूति है।
29 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજના 5:30ની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક 10 વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી, જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી 363 મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. આજે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબર 100 નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
Bureau report, S24 news, Surat.